અરવલ્લી જિલ્લાના પાટનગર મોડાસા શહેરના જિલ્લા સેવા સદન સામે આવેલ તત્વ આર્કેટના બેઝમેન્ટમાંથી ગત ચાર જુલાઈના રોજ મોડાસા શહેરની ખાનગી એન્જિનિયર કોલેજમાં ડિપ્લોમાનો અભ્યાસ કરતા કોલીખડ ગામના આશાસ્પદ પ્રીત ચૌધરી નામના વિદ્યાર્થીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો હતો. પોતાના હાલ સોયા એકના એક દીકરાનો મૃતદેહ જોતા જ પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હોય એવો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ વાયુ વેગે પ્રસરતા પંથકમાં શોકની લાગણી પ્રસરી હતી. મોડાસા ટાઉન પોલીસે મૃતક વિદ્યાર્થીના મૃતદેહનું પેનલ ડોક્ટરો દ્વારા પીએમ કરાવી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઘટનાના અઠ્ઠાવીસ દિવસ પછી આવેલ એફએસએલ રિપોર્ટમાં શરીરે ઈજાઓના કારણે મોત નીપજ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવતા મૃતક પ્રીતના માતા પિતા સહિત મોટી સંખ્યામાં લોકો મોડાસા ટાઉન પોલીસ મથકે પહોંચી મૃતક વિદ્યાર્થીના માતાએ કરપીણ હત્યા કરવામાં આવી હોવાની સાથે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ઇસમો વિરુદ્ધ નવી કલમ હેઠળ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું ASP સંજય કુમાર કેશવાલાએ જણાવ્યું હતું.
અ, ગત ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અ, તત્વ કોમ્પ્લેક્સ પાછળના ભાગે મોડાસા મુકામે અ, પ્રીત ગિરીશભાઈ અ, ચૌધરી અ, અ, મૃત મૃતક અ, મૃત હાલતમાં આપણને એનો મૃતદેહ મળેલો અને જે આધારે આપણે એડી દાખલ કરેલી, એની તપાસ કરેલી, એફએસએલમાં રિપોર્ટ પણ અ, મંગાવેલા, એનું પેનલથી પીએમ કરાવેલું અને એના રિપોર્ટ આવ્યા બાદ એમના <clears throat> વાલી વારસ જે છે, એમના મધર, એમના આગ્રહથી અ, ગત એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અ, અ, ખૂન એટલે કે એકસો નવી જે અ, અ, કલમ છે એકસો ત્રણ એક બીએનએસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુમાં છે.